jamnagarના કાલાવડ શહેરમાંથી ઓનલાઈન છેતરપિંડીનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો. એક યુવાનના બેંક એકાઉન્ટમાંથી અંદાજે રૂપિયા 2.35 લાખની રકમ ઉપાડી લેવામાં આવી. આ બનાવમાં આરોપીએ પોતાને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ઓળખ આપી ફરિયાદી યુવાન સાથે સંપર્ક કર્યો. શરૂઆતમાં આરોપીએ વોટ્સએપ માધ્યમથી એક ફાઇલ મોકલી, જેમાં યુવાન પાસેથી તેની અંગત અને બેંક સંબંધિત વિગતો ભરવાનું કહેવામાં આવ્યું. અજાણતા જ યુવાને તે ફાઇલમાં પોતાની વિગતો ભરતાની સાથે તેના બેંક એકાઉન્ટમાંથી મોટી રકમ ગાયબ થઈ ગઈ અને આ સમગ્ર બનાવ ઘટના બાદ ભોગ બનનાર યુવાને તાત્કાલિક ધોરણે કાલાવડ પોલીસ મથકમાં રૂપિયા 2.35 લાખની છેતરપિંડી અંગે ફરિયાદ નોંધાવી. પોલીસે આ ગુનામાં આરોપીના નામજોગ ફરિયાદ દાખલ કરી છે.
કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલ રોજ ફરિયાદી શ્રી સુરેશભાઈ લાખાભાઈ વરણ, જે કાલાવાડ શહેરના રહેવાસી છે, તેઓ એક ફરિયાદ હકીકત આપેલ કે તેમને લાસ્ટ 2.5 મહિના પહેલા એક ઈસમનો ફોન આવેલ અને તેમને એસબીઆઈમાંથી બોલું છું તેવું કહી અને તેમને જણાવેલ કે તમારે યુનોનો પાસવર્ડ બદલવો પડશે, નહીં તો તમારું એકાઉન્ટ બંધ થઈ જશે. જે અનુસંધાને આ લોકો સાથે વાતચીત થતાં સામાવાળા દ્વારા ફરિયાદીને એપીકે ફાઇલ મોકલેલ અને તેમાં એને ડેટા ભરવા જણાવેલ, જે એપીકે ફાઇલની અંદર સીઆઈએફ નંબર, આઈએફસી કોડ અને એટીએમનો પાસવર્ડ બધું ભરી અને મોકલી આપતા, જે તે વખતે ફરિયાદીના એકાઉન્ટમાંથી નહીં ઉપાડી અને રાત્રિના સમયે ફરિયાદીના એકાઉન્ટમાંથી કુલ 1,90,000 અને 45,000 મળી 2,35,000 રૂપિયા એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરી લીધેલાની ફરિયાદ આપેલ છે. જે ફરિયાદ અનુસંધાને કાલાવાડ ટાઉન પીઆઈ હાલ તપાસ કરી રહેલ છે. આગળની આરોપી બાબતની વધુ વિગત મેળવવા માટેની તજવીજ ચાલુ છે.